લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લા મથક પાલનપુર એરોમા સર્કલ પર એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ લઈ વધુ તપાસ હાથ ધરી છે. એલસીબી સ્ટાફના માણસો સાથે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને આજે એરોમા સર્કલ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન વરના કાર નંબર જીજે આઠ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણુંની તલાશી લીધી હતી. ત્યારે કાર ચાલક કૃપાનભાઈ કનુભાઈ અગ્રવાલ અને મુકેશભાઈ લાલાભાઈ સોની બંને પાલનપુરના રહેવાસી છે. તેમની પાસે કારના કબજામાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રૂપિયા એક કરોડની રોકડ રકમમાં પાંચસોના દરની વીસ હજાર ચલણી નોટો તેમજ મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર અને વરના કાર કિંમત છ લાખ મળી કુલ એક કરોડ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે આ એક કરોડની રોકડ રકમ અંગે ઝડપાયેલા ઈસમો પોતાના કબજામાં રાખવા તથા હેરાફેરી કરવા તથા તેના કોઈ આધાર પુરાવા કે ખુલાસો રજૂ કરી શકેલ નથી. ત્યારે આ રોકડ રકમ પ્રાથમિક દ્રષ્ટિએ ચોરી હોવાનું અથવા ચોરેલો હોવાનો શક પડતો કે કોઈ ગુનાહિત હોવાનું શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા પોલીસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ તપાસ અર્થે કબજે કરેલ છે.
બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલ રાત્રે એરોમા સર્કલ પર જે માન્ય ડીજીપી સાહેબશ્રી અને રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે એલસીબીની ટીમ એરોમા સર્કલ પર વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન તેઓને એક શંકાસ્પદ જે ગાડી છે જીજે જીરો એટ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણું, તે ગાડીની વાહન ચેકિંગ કરતાં તે ગાડીમાંથી વીસ હજારની દરની પાંચસો વીસ હજાર પાંચસો નોટો ત્યાં મળી હતી, જેની કુલ એક કરોડ જેટલી માતબર રકમ તેમને મળી હતી. જે બાબતે જે વાહન ચાલક જે છે કૃષાંત કનુભાઈ અગ્રવાલ રહે પાલનપુર તથા મુકેશભાઈ લાલાભાઈ સોની, આ બંનેને પૂછપરછ કરતાં તેમને સંતોષકારક જવાબ ના આપતા તે બાબતે તેઓને આ રકમને એકતાલીસ વન ડી એકસો બે મુજબની કાયદેસર કાર્યવાહી કરી. હાલમાં બનાસકાંઠા જિલ્લાના એલસીબી પીઆઈ શ્રી વિજય પ્રજાપતિ અને એસબી રાજકોટ પી પીએસઆઈ પાલનપુર નાઓએ આ તપાસ કરી રહ્યા છે. જે બાબતે હાલમાં જે વધુ વિગતો છે જે કાયદેસરની કાર્યવાહી કરીને ઇન્કમટેક્સ વિભાગ સાથે સંકલનમાં રહી અને જે બનાસકાંઠા જિલ્લાની એફએસટીની ટીમ છે તેના સંકલનમાં રહી હાલમાં વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં વધુ કાર્યવાહી કરીને પછી આપણે વધુ વિગત પહોંચાડવામાં આવશે.